આ તરફ વાત કરીએ, જામખંભાળિયાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદનું આગમન થયું. સામોર ગામને જોડતા રસ્તા પર પૂરના દ્રશ્યો જોવા મળ્યા. બાઇક ચાલક જોખમી રીતે આ ધસમસતા પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા. સામોર ગામના રસ્તા ઉપર પાણી જ પાણી જોવા મળ્યું છે અને રસ્તા ઉપર આ પ્રકારે પાણીની વચ્ચે બાઇક ચાલક જોખમી રીતે પસાર થતા પણ નજરે પડી રહ્યા છે. ગામને જોડતા રસ્તા પર પૂર જેવા દ્રશ્યોનું નિર્માણ થયું છે અને આ પુલ પરથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, પોતાના જીવને જોખમમાં મૂકીને રસ્તો પાર કરતા જોવા મળ્યા. ફોનલાઈન પર સંવાદદાતા જયસુખ જોડાયા છે. જયસુખ, દ્વારકાના જામખંભાળિયામાં વરસાદનું આગમન થયું છે, રસ્તો જે પૂરના પાણીમાં પ્રભાવિત થયો છે, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વહેલી સવારથી જ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જે છે એ વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ખંભાળિયા તાલુકાના સામોર ગામમાં જે છે સવારેથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે સામોર ગામના નજીક જે બેઠો પુલ છે, બેઠા પુલ ઉપરથી ધોધમાર પાણી વહી જતું હોય ત્યારે લોકો પણ જે છે એ અત્યારે જીવના જોખમે જે છે અત્યારે આ રોડ રસ્તા છે એ પસાર કરી રહ્યા છે, જેને લઈ અને અનેક જે છે તક વિતકો જે છે એ સર્જાઈ રહી છે. જી.
જી, આભાર તમામ વિગતો બદલ.